રામ રામ અને સીતારામ. તો આ છે લેસ્ટર સિટી. હું આવ્યો છે અત્યારે લેસ્ટરમાં, કામકાજ હતું થોડુંક, એક પાર્સલ કરવાનું છે અને બીજું નાના મોટી એપોઇન્ટમેન્ટો છે, તો એ બધું કરવાનું છે. તો અહીંયા શું છે, મોસ્ટ ઓફ છે ને દુકાનો સાડા દસ વાગે ખુલે એમ, એટલે મજા છે ભાઈ. સાડા દસ વાગ્યા લકડે આરામ કરવાનો સારું કહેવાય એમ. છ વાગ્યામાં કે સાત વાગ્યામાં નહીં, સાડા દસે મસ્ત ખોલો, પાંચ છ વાગે મસ્ત જલસા છે. તો હું થોડોક પૂગી આવ્યો વહેલો, તો બસ અહીંયા ઊભો છું. બધા હવે દુકાનો, રેસ્ટોરન્ટ તો સ્વાભાવિક છે કે ખુલે મોડું, ને દુકાનો પણ ટાઈમ એક ટાઈમ છે કે એ પ્રમાણે ખુલે એમ. તો મસ્ત છે એમ કે સાડા દસ વાગે આરામ કરવાનો મસ્ત. ને આપણે ખેડૂ હોય તો ખેડૂને તો છ વાગ્યામાં પાંચ વાગ્યામાં લાગી જવું પડે, એટલે દુકાન કરાય દુકાન, મને આવું લાગે. તો હું અત્યારે છે અહીંયા આ મેલ્ટન રોડ છે, એટલે કે મિની ઇન્ડિયા કહીએ છે આને. તો બસ છે અહીંયા સ્વીટની દુકાનો, પાનની દુકાનો, ઢોસાની દુકાનો, કુરિયરની દુકાનો. હું આવ્યો છે અહીંયા, આપણું છે શ્રી નાથજી પાર્સલ એક્સપ્રેસ. તો સાડા દસનો ટાઈમ છે એનો, તો બસ વેઇટ કરું છું આવે તો. ને અહીંયા બાજુમાં બકાલાની દુકાન છે, આ બાજુ બકાલાની દુકાન છે, ગાંઠિયાની જલેબીની અહીંયા સવારે સવારે મળે. અહીંયા ગુજરાતી તો ભાઈ બધું મળે હો ભાઈ. તો આવું છે કંઈક ઇંગ્લેન્ડ લેસ્ટર સિટીમાં. તો ચાલો હવે વાટ જોઉં છું, ભાઈ આવે તો પાર્સલ કરી દઉં, ઇન્ડિયા કરવાનું છે. અને પછી આગળ આગળ જાઉં છું એ તમને બતાવું. ગાડીમાં ઓઇલ પણ ચેન્જ કરવાનું છે, તો એ કરાવી આવું. ઝીણા મોટા કામ હોય, અમે રહીએ છીએ અહીંયાથી બે કલાક, તો અહીંયા બે કલાક દૂર આવવું પડે એમ કે બધું અહીંયા છે એમ. વધારે માણસ રહેવાનું અહીંયા પ્રિપેર કરે પછી. પણ અહીંયા છે ને જોબના થોડાક ઇસ્યુ છે, બાકી કંઈ વાંધો નથી, બધું આપણું એમ કે આપણે ગામમાં રહેતા હોય ને એવું લાગે. ચાલો હમણાં આવે ને તો પાર્સલ કરી દઉં અને પછી હું આગળ જાઉં. તમને પાર્સલવાળાને બતાવું બધું કઈ રીતના શું કરે છે. જા આ ગાડી લોરીવાળાને, કેમ છો મજામાં? શું કયો?
શાંતિ. તમારો વિડીયો બહુ જોઈએ તમારે.
તો બસ શાંત. હા બસ જો હું વિડીયો બધાને બતાવું છું કે મેલ્ટન રોડ આવ્યો છું, પાર્સલ કરવાનું છે અહીંયાથી.
મેં બી પોસ્ટ ઓફિસમાં રિટર્ન કરવા હતા.
હા તમે પાર્સલ કરવા? હા ઓકે. ક્યાંથી તમે છો?
મેં અહીંયા એક વર્ષથી ઇન્ડિયા ઇન્ડિયા દીવ દીવ.
હા ઇન્ડિયા. ઇન્ડિયા ક્યાંથી છો? ઓ દીવ. દીવ વાળા તો મારો હો શું કેવું, દીવનો તો બહુ બધો પ્રેમ ભાવ છે, બહુ લોકો મળે.
બહુ બધા વિડીયો આવે તમારા, તો રોજના જોતો.
હા Thank you. શું કહો બાકી મજામાં?
બીજું બીજું કામ પર જવાનું છે એક વાગ્યાનું નીકળવાનું.
હા એક વાગે જવાનું છે. હા એ સારું.
હા, એટલે
અહીંયા તો મજા છે, સાડા દસ વાગે દુકાન ખોલવાની મજા છે બધા દુકાનવાળાને.
બસ સાડા દસ અગિયાર વાગે, એટલે બહુ લેટ.
હા હું પણ હા, સરસ કે બધા ઓળખી જાય છે મોસ્ટ ઓફ તો, કેમ કે હવે બધા જોતા હોય.
તમારો હમણાં ફેસ જોયો ને જાતો તો ખબર પડી કે રાજુભાઈ છે. ચાલો ઓકે, મેં નીકળું.
યા ઓકે, ચાલો, thank you. યા તો ભાઈ મળ્યા, દીવના છે, બહુ બધા તરત ઓળખી જાય, કેમ કે વિડીયા જોતા એટલે સ્વાભાવિક છે, ઓળખી જાય એટલે તરત જ. જો ભાઈ ગુજરાતી છે ને તરત જ આવે, કેમ છો, મજામાં છો, તમે આવતા હતા ને. ભાઈ દીવના છે. અહીંયા છે ને બધા જો આપણે છે ને સંકીર્ણ ન થઈએ ને, બધા પ્રત્યે પ્રેમ રાખીએ ને તો બધાનો પ્રેમ મળે. મેન તો આપણે શરૂઆત કરવી પડે. હું બધા વરણને એક સાથે લઈને ફરું છું, બધાને એક સાથે, એમ બધા આપણા છે ને આપણા બધાના છીએ. હે આપણે જ પહેલાં તો આપણે કરવું જોશે. તો ચાલો ભાઈ આવે તો હમણાં પછી તમને બતાવું અહીંયાની શોપ. ઘનશ્યામભાઈ મળ્યા છે અહીંયા, દીવના છે ને?
ના ના, અમદાવાદના.
હા, અમદાવાદના છે. દીવના તો ઓલા ભાઈ પેલા હતા એ છે, અમદાવાદના છે.
હા
તો અમદાવાદ તો આપણું ગુજરાત ભાઈ. તો શું કહેવું, લેસ્ટરમાં છે. હમણાં સવારે સવારે મળી ગયા, સવારે મળ્યા એટલે તરત જ પાંચ મિનિટ અમે ઊભા છે, તો મેં કીધું ચાલો વિડીયામાં લઈ લઉં, તો આપણા લોકો મળે એને. હવે બધાને લઈ છું, પહેલાં હું ના લેતો, હવે પૂછીને લઉં છું, કોઈને આવવું હોય કોઈને ના આવવું હોય.
હા, ના ના સારું. હા હા, ના ના, હમ ના ના, સારું.
એટલે શું કહેશો આપણા ગુજરાતીઓ માટે? આવો આવો ઇંગ્લેન્ડ બધા.
હા હા, આવો આવો, કેમ નહીં, અવાય, બધાને અવાય.
હા હા, એ વાત સાચી. આપણે આવ્યા તો બધા આવે ને, સારું ને?
હા, બધા આવે. ના ના, સારું છે, અવાય.
હા આવો ભાઈ, સારું છે હો, આવો. જો અમદાવાદના છે, મસ્ત રહે છે અહીંયા, સવાર થયું છે અને બસ મળી ગયા. ચાલો, yeah thank you, thank you, okay, yeah thank you.
સારું રાજુભાઈ, મળીને પણ અમને સારું લાગ્યું અત્યારે. ચલો Rajubhai, thank you.
અમને બારોબારથી બતાવ્યું હતું, શ્રીનાથજી કુરિયર છે, લેસ્ટરમાં બેસ્ટ કુરિયર છે. તમારે ગમે ત્યાંથી કરવું હોય અને સાત આઠ દસ દિવસમાં તો પહોંચી જાય એમ. એવું નહીં કે ખોટા બોલીને મોકલવાનું, જે કરશે એ બેસ્ટ કરશે. મારા પરમ મિત્ર છે ઇન્ડિયાથી, અમે ઇન્ડિયાથી હતા ને ત્યારે ઇન્ડિયાથી પાર્સલ UK કરતા અને આજે યુકેથી ઇન્ડિયા કરીએ છીએ. તો જે કોઈને આવવું હોય ને, મેલ્ટન રોડ ઉપર છે. એડ્રેસ તમારું બોલ બોલી દો ને.
Thirty six Melton Road,
Thirty six Melton Road ઉપર છે Shrinathji parcel express, આરતી સ્વીટની બાજુમાં જ છે, થોડુંક આગળ, બરોબર?
Shrinathji Parcel Express.
તો આવજો જેને પાર્સલ કરવું હોય. મેં અહીંયાથી કરી દીધો, જો રિસિપ્ટ મળી ગઈ છે. ચાલો તો મળીએ નિરાતે પાછા. તમારે કંઈ કેવું છે?
ના, બસ.
આવો પાર્સલ કરવા તો કયો, તમારી દુકાન છે, હું કહું છું તમે તો બધાને.
તમે કીધું એટલે આવે જ છે ને, રાજુભાઈ કે એટલે આવે.
તો આવો બધા પાર્સલ અહીંયાથી જ કરજો, શ્રીનાથજી પાર્સલ. હું આવ્યો છું અહીંયા શોપિંગ કરવા. જો અહીંયા બકાલું તો જુઓ, બધું આપણું મળે. રીંગણા, સરગવો, મેં સરગવો લીધો છે, કેળી આવી ગઈ છે જુઓ અત્યારે, ગાજર તો જુઓ, તુરિયા છે, દૂધી છે, ભીંડા છે, કેટલું બધું છે. તો હું આવ્યો છું અત્યારે નીરજભાઈને અહીંયા ગેરેજ છે ગાડીઓને, તો નીરજ ઓટો એલટીડી.
ગાડીમાં ઓઇલ ચેન્જ કરવાનું છે, બીજું કંઈ નથી. કેમ કે ટાઈમ ટુ ટાઈમ છે ને સર્વિસ ઓઇલ ઓઇલ ચેન્જ કરી નખાય તો વાંધો ના આવે એમ કે ગાડી હાંકવામાં એમ. આ અહીંયાનું એડ્રેસ છે, તમારે કોઈને ગાડી ઓલી કરવી હોય તો અહીંયા આવજો. Leicester L E five four G D, Neeraj Auto L T D. અહીંયા નિયર નિલેશભાઈની ગેરેજ છે, મારે ગાડીનું કામ કરાવવા. તો રામભાઈ
હરીશ.
વડોદરા વડોદરા.
રામભાઈ છે અને
હરીશ.
હરેશભાઈ મહેસાણાના છે.
હરીશભાઈ છે, આપણા છે, આપણા ગુજરાતના છે, મળી ગયા છે અહીંયા. તો શું કહેશો તમે? મળીને ખૂબ મને તો આનંદ આવ્યો. આપણા લોકો ક્યાંથી, અમે ત્યાંથી અહીંયા આવીએ ને પછી જ અહીંયા લોકો મળે. અમારી બાજુ કોઈ બ્રિટિશ જ છે બધા. તો ખૂબ મળીને આનંદ આવ્યો. શું કહેશો તમે ઇંગ્લેન્ડ વિશે? બધાને આપણા આવો ને લોકોને બધાને આવવાનું, આવો આવો બધા
ના, સરસ છે, અવાય બધે કઈ.
આવો આવો, મજા છે આવો.
આવો, welcome.
હમ અહીં સેટ થાવ, મજા આવે.
તો આપણા ક્યાંથી?
હા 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 બધું ખાવું પીવું રહેવું અહીં.
હા હા, બધું ઇન્ડિયા જેવું જ છે,
હા, બધું છે.
હમ.
કોઈ વાંધો નથી.
હા, અમારા મિત્ર મહેસાણાના છે.
આ મહેસાણાના છે, મહેસાણાના લોકો ઓળખતા હોય તો કહેજો.
ચૌધરી ચૌધરી.
હા,
મહેસાણા તો બહુ મારું જોવે હો, આખું મહેસાણા એમ માનો કે એટલા બધા લોકો મળે મહેસાણાના.
એવું છે એમ? બરાબર
એમ જ્યાં જાઓ ને એમ કે મહેસાણા, વલસાડ, સુરત, વાપી બધા
હમ હમ.
બરાબર.
તો બહુ બધા મળે છે, એટલા બધા દીવના. તો ભાઈઓને પણ મળીને ખૂબ આનંદ આવ્યો. ચાલો મળીએ પાછા.
ના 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 અમને મજા આવી ગઈ. રામ રામ
હા, રામ રામ.
રામ રામ.
રાજુભાઈ, મજા આવી ગઈ. પહેલી વખત તમારે યુટ્યુબ જોઈને અમે જોતા.
હા, thank you thank you. જોતા હોઈએ તો મળવાનું તો મજા અલગ જ.
ના ના, જોઈએ રેગ્યુલર, મારા છોકરાને બધા જોવે છે રેગ્યુલર.
હા, તમે તમે તો મને જોતા હોય, મને તમને મળવાનો આનંદ ન આવે, કારણ કે
ભાઈનો ફૂલ સપોર્ટ કરજો.
ના ના ના,
હું પહેલી વાર મળતો હોય ને, તમે તો મને દરરોજ જોતા હોય, પણ બહુ મજા આવે બધાને આવી રીતે મળવાની.
એ કે સગન. હા હા,
ચાલો તો બધાને
ઓકે,
રામ રામ.
રામે રામ.
રામ રામ.
તો અહીંયા નિલેશભાઈનું છે ને, ત્યાંથી છે ને અહીંયા શિવશક્તિ પાન છે, એની બાજુમાં નિલેશભાઈનું છે. તો નિલેશભાઈને હાય હેલો કરી દઉં. અને આ બાજુ એક ગાડીઓને ગેરેજ છે, તો ત્યાંથી મારે થોડુંક કંઈક ઇટલીની ગાડી માટે એક નાનકડો પાઇપ જોઈએ છે, તો જોઈએ છે, મળે મળે તો ત્યાં જવું છે લેવા માટે. તો પછી આગળ આગળ તમને હું ત્યાં બતાવીશ. અત્યારે તો ખાલી જોઈ લઉં, અહીંયા નિલેશભાઈ છે તો નિલેશભાઈને મળી લઉં. તો હવે હાલીવા નીકળ્યો એટલે ગાડી ઓઇલ બદલાવા મૂકીને તો અહીંયા બાજુમાં છે, તો મેં કીધું ત્યાં સુધી હાલીને જઈ આવું, બરોબર. તો અહીંયાથી તમને હું બતાવતો જાઉં બધું. આવી રીતે હોય છે કંઈ શું છે કે જ્યાં સુધી ના આવ્યા ને ત્યાં સુધી ઓલું લાગે, એટલે આવો બધા આવો, જોઈ જાઓ એક વખત, જોઈ તો જાઓ. પૈસા હોય ને તો જોઈ લેવાનું, નતા આવ્યા ને ત્યાં સુધી એમ હતું કે ઓહો હો હું હશે ને હું નહીં હોય, બરોબર. તો જો અત્યારે હું હે ને હાલીને નીકળું છું અને આ બધી આમ ને આમ છે બધું, એટલે બધું એમ જો છો આખું આખા આપણા ઇન્ડિયન સ્ટોર છે ટૂંકમાં. તમને અહીંયા અહીંયા શું છે કે આપણે ઇન્ડિયાની જેમ તમારે આમ ચૂક એક ખીલી સૂકની ખીલી જોતી હોય ને તો પણ મળે એમ. બકાલું માગો એ મળે, સૂકની ખીલી માગો એ મળે, બધું જોઈએ એવું. તો મસ્ત જાઉં છું. અહીંયા આગળ આગળ ગાડીઓને ગેરેજો છે, પછી આગળ હમણાં દુકાન આવશે. આપણી ઇન્ડિયન સ્ટોર જ છે, રવિ ફૂડ છે. એટલે માનો કે આ બાજુ એટલી બધી છે. અહીંયા જ આવી ગઈ રવિ ફૂડ. અહીંયા આપણે આ પ્રોગ્રામનો ફોટો છે, અહીંયા બોલાવ્યા હતા કલાકારો આદિત્ય ગઢવી, રાજભાઈ ને ગોપાલ ને. તો આ બધું જો અહીંયા ડબ્બા તેલના પડ્યા છે, મોસંબી બધું અહીંયા જે જોઈએ મળે છે બધું. તો આ છે રવિ ફૂડ, પ્રતાપભાઈની છે. અંદર હશે પ્રતાપભાઈ, પણ હવે કદાચ હશે કે કદાચ નહીં હોય, ગાડી નથી એટલે નહીં હોય. તો આવી રીતે શેરીઓ, ગલીઓ, લોકો કેવી રીતે અહીંયા રહેતા હોય છે, જો મકાનો કેવા હોય, કેવી રીતે રહેવાનું હોય એ તમને બતાવું. આવી રીતે ઘરો હોય છે. તમને એમ થતું કે ભાઈ ઘરો કેવા હોય, કેવી રીતે રહે છે. આવી રીતે ઘરો હોય બધા. ગાર્ડન પણ હોય પાછળની સાઈડમાં. અમુક ગાર્ડન હોય, અમુક ના હોય, ડિપેન્ડ છે. અમુક ખાલી એટલા જ હોય. આવી રીતે રસ્તાઓ બધું ક્લીન હોય છે. અને રેન્જ રોવર તો જ અહીંયા હે ને પાર્કિંગમાં પડી હોય. જો એક અહીં પડી છે, એક અહીં પડી છે, બરોબર. એટલે અહીંયા અહીંયા રેન્જ રોવરને તો છે ને તમે સિમ્પલ જોબ કરતા હોય ને તોય પણ તમારી પાસે રેન્જ રોવર હોય ભાઈ. એવું હા ભાઈ, એવું છે ભાઈ. ઇંગ્લેન્ડ ત્યાં તો બધાને ઇંગ્લેન્ડ આવવું છે કે ભાઈ રેન્જ રોવર પણ અહીંયા તમે લઈ શકો એમ. ઇન્ડિયામાં ભલે પચાસ રૂપિયા મળતા હોય એક દિવસના, પણ અહીંયા આવી ગયા પછી રેન્જ રોવર પણ તમે હલાવી શકો, લઈ શકો. કેમ કે હપ્તે મળી જાય, થોડાક રોકડા કરવા પડે, પછી અલ્પ હપ્તે મળી જાય, એટલે બધું હપ્તે મળી જાય. જે અહીંયા બીજી પડી છે, એટલે રેન્જ રોવર તો અહીંયા ઘરે ઘરે પડ્યું ભાઈ. બીએમ ને તો આવી રીતે રસ્તા ને બધું હોય છે અહીંયા. અહીંયા બસ સ્ટેશન હોય. જો ભાઈ ક્યાંથી જોવો છો, કેવું લાગે છે, શું કહેશો? આ બધા મકાનો ને આ બધી સ્ટ્રીટ ને લાઇટો ને આ બધું બધું નિયમથી અહીંયા ચાલે છે. આવી રીતે સ્ટ્રીટના નામ લખેલ હોય અહીંયા, રેઇનવર્થ રોડ છે અહીંયા લખેલ. જો બધું આ કાપ કાપવાનું ને બધું એમ કે જાંગડ ખાતું નહીં, એટલે સારું છે, બધી જગ્યાએ સારું જ છે, બરોબર. રોટલા ખાઈએ બધી જગ્યાએ એના. પણ આપણે શું છે અત્યારે કે ભાઈ આપણી પાસે ગાડી ન હોય, મોટરસાઇકલ ન હોય, સારું ઘર ન હોય, એમ થાય કે જીવનમાં એક કરીએ ને જ્યાં એ કરી લઈએ ને તો તો રામ બોલો ભાઈ રામ. જીવનમાં એટલું જ છે કે અને જેની પાસે છે એની પાસે હજી બીજું કરવું છે તો તો રામ બોલો ભાઈ. અંતે અંતે તો અંતે તો જવાનું જ છે, ગમે એટલું હોય કે ના હોય. જો બધા જોતા જાય છે, બરોબર, ઓળખતા હોય ને ઘણા બધા મળે છે, ઓળખે છે. તો અંતિમ એટલે હે ને બહુ માથાકૂટ ને ટેન્શન લેવાનું નહીં, મસ્ત રહેવાનું, મસ્ત. આ બાજુ આવા આવા છે ને મકાન હોય બધા, આ બે બે કરોડ ઇન્ડિયાના, ત્રણ કરોડ એવી રીતે થાય. અહીંયા ત્રણ લાખ પાઉન્ડ થાય, બે લાખ ત્રણ લાખ બે લાખ ત્રણ લાખ ડિપેન્ડ છે. કદાચ આ મકાનો એમ કે એટલા હોય એમ કે ત્રણ કરોડ ઇન્ડિયાના, તો તમે અહીંયા મકાન લઈ શકો એમ. અહીંયા તમે કામ કરો મસ્ત, બીજી કોઈ ટેન્શન નહીં. એક એ છે, કામ કરો ને બસ પૈસા આવે મહિને ને મહિને. આ જો તો બિઝનેસ કરો તો એમાં પૈસા આવે, તો એમાંય કામ તો એમાંય કરવું પડે. મેં તો હું બધું કરી લીધું. જોબ કરીએ તો હું ચાર દી જોબ કરો, ત્રણ દી અહીં હુઈ જાઓ આખું વિસીને, કંઈ ટેન્શન વગર. બિઝનેસ કરો તો હાથે હાથ દી ટેન્શન. મેં બિઝનેસ કરી લીધો એટલે બધું જોઈ લીધું છે. બિઝનેસ કરાય, એમાં કંઈ ના નથી. પૈસા બિઝનેસમાં સારા મળે, જોબમાં તમારે એક નોર્મલ આવક હોય, એટલે એવું છે ભાઈ. તો અહીંયા એક છે ગેરેજ, ત્યાં મળે છે સામાનને, તો હું જોઉં છું મારે ઇટલીમાં ગાડીની માટે લેવો છે, બરાબર, તો હોય તો લઈ લઉં. ચાલો ચાલો જોઈને પછી બતાવું છે કે નહીં. તો ફાઇનલી મેં તપાસ કર્યા પણ નહીં મળે, કારણ કે ખબર નહીં એનું નિશાન નિશાન છે મારી પાસે, તો એનો સામાન નથી. કીધું કે ઈબેમાં મળી જશે. અહીંયા ઈબે અને અમાઝોન છે તો એમાં મળી જાય, પણ ઈબેમાં વધારે મળશે એમ કીધું. તો જોઈએ છે હવે ઈબેમાંથી મગાવી લઈશ. ના નાનકડો એવો છે પાઇપ, એટલે એની કંઈ વેલ્યુ વેલ્યુ નથી, પણ હવે ત્યાં છે ગાડી પડી છે એમને એમ, તો મેં કીધું નાખી દઉં, ક્યારેક જાય તો આકલવા થાય, બીજું તો શું. ચાલો તો પાછો જાઉં છું ગાડી લેવા મારી ગેરેજે. ચાલો તો બધું કામકાજ થઈ ગયું છે, ગાડીમાં ઓઇલ બદલાવી લીધું છે ને હવે હું નીકળું છું ઘરે. તો ચાલો રસ્તામાં જોતા જાઓ, લેસ્ટર બતાવું.
તો લેસ્ટરથી ઘરે આવી ગયો, સરગવાનું શાક બનાવ્યું, રોટલી બનાવી અને આ આને શું કહે ઓલો ચના ચોર ગરમ, અને અહીંયા છે ભેળ. ચાલો તો જમી લઈએ આજનું સાંજનું જમવાનું. ચાલો મળીએ પાછા નેક્સ્ટ વ્લોગમાં.